નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે રૂઢિપ્રયોગો જોઈશું. તો સૌપ્રથમ, પાકા ઘડે કાંઠા ન ચડે. યોગ્ય સમયે જે કરવાનું હોય એ ન કરીએ તો પછી પ્રયત્ન વ્યર્થ નીવડે. નંબર 2, લાજ જવી તો આબરૂ જવી. નંબર 3, ઘેડ બેસવી, મનમાં ગોઠવાવું, સમજાઈ જવું. મનમાં સમસમી રહેવું તો ધૂંધવાઈ ઉઠવું. ખૂંટો બેસાડવો, પાયો નાખવો. પાકા પાયે કરી, નક્કી કરી, પાકું કરી. રૂવાડા બેઠા થવા તો બીક, હરખ કે આશ્ચર્યના કારણે શરીર પરના વાળ ઊભા થવા. ખાતર પડવું, ચોરી થવી. સંચળ થવો, અવાજ થવો. કારી ન ફાવવી, યુક્તિ સફળ ન થવી. જીવ સટોસટનો જંગ ખેલવો, જીવન મરણની લડાઈ કરવી. જાનની બાજી લગાવવી, જાન જોખમમાં મૂકી કામ કરવું. લક્ષ્મીની છોળો ઉછળવી, પુષ્કળ પ્રમાણમાં ધન હોવું. ઝીણા જીવના હોવું, કરકસરિયા હોવું. વાતમાં મર્મ હોવો, વાતમાં રહસ્ય હોવું. કણમાંથી મણ થવું, થોડામાંથી વધારે થવું. વાત માંડીને કહેવી, વાત વિગતવાર કહેવી. જીવ પરોવી દેવો, જીવ પરોવી દેવો, એકચિત્ત થઈ જવું. આઘાત છવાઈ જવો, દુઃખની તીવ્ર લાગણી થવી. વેતરણમાં પડવું, જોઈતી ગોઠવણ કરવી. દુકાળમાં અધિક માસ, ખરાબ વખતમાં વળી વધારો થવો. જન સેવામાં જ પ્રભુ સેવા, માનવની સેવા એ જ સાચી પ્રભુ ભક્તિ. ઝાઝા હાથ રળિયામણા, સંપ અને સહકારથી થતા કામમાં ધારી સફળતા મળે છે. નસીબ આડેનું પાંદડું ફરવું, માઠા દિવસો દૂર થવા, સારો સમય શરૂ થવો. દૂધમાં સાકરની જેમ ભળી જવું, સારી પેઠે હળી મળી જવું. જીવ રેડી દેવો, મન પરોવીને કામ કરવું. રાજીના રેડ થઈ જવું, ખૂબ જ પ્રસન્ન થઈ જવું. હળવા ફૂલ થઈ જવું, હળવાશ અનુભવવી. ગળગળા થઈ જવું, લાગણીથી હૈયું ભરાઈ જવું. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. Thank you.